તો આવો મિત્રો, સાંભળીએ વાર્તા સંધિ. અપર્ણા મનમાં વિચારી રહી હતી કે હિરલ મારી દીકરી છે કે બીજાની? આની પાછળ એક બીજો પણ વિચાર ઝબકી ગયો. શું આ પ્રશ્ન કરવાનો મને અધિકાર છે? દલીલ કરવામાં તો મન પાવરધું હોય, કેમ હું નહીં કહી શકું? તું જો પૂછે તારા દિલને તો સાચો જવાબ મળી જશે. અપર્ણા ગભરાઈ ગઈ. સાચું કહું તો ધ્રુજી ઉઠી. આવો બેહુદો સવાલ કેમ આજે ઉગી નીકળ્યો? શું આ યોગ્ય લાગે છે? બહુ થયું. મહેરબાની કરીને મને પચીસ વર્ષ પહેલાં બની ગયેલા બનાવની સજા ન કર. કેટલી વાર મેં માફી માગી. પસ્તાવાના પાવન ઝરણામાં ડૂબકી લગાવીને પવિત્ર થઈ છું. હવે તો મને શાંતિથી જિંદગી જીવવા દે. દીકરીથી છૂટા પડતા અપર્ણાને દુઃખ થયું હતું. કાળજા પર પથ્થર મૂકી દિલનો ટુકડો અભિષેકને સોંપ્યો હતો. ખૂબ જૂની વાત છે. યાદ આવે ત્યારે હૈયામાં શૂળ ભોંકાય. હિરલ એ પ્રસંગ ભૂલી શકતી નહોતી. માને વિસારે પાડવા દેતી નથી. અપર્ણાને થતું, કયા જન્મનું વેર વાળવા મારા પેટે પાકી. દિલમાં ઊંડે ઊંડે પોતાની ભૂલ સતાવતી, જેનો ઉપાય નહોતો. દૂધ ઉભરાઈ ગયું હતું. બેટા, હવે મને ઊંઘ આવે છે. આપણે આ વાત પર કાલે વિચાર કરીશું. મમ્મી, આમ અધવચ્ચે વાત બંધ કરીશ તો તને ઊંઘ આવશે? બેટા, ઊંઘ તો મારી તું જવાન થઈ ત્યારથી ઉડી ગઈ છે.
જ્યારે ચીર નિદ્રામાં પોઢી જશે ત્યારે મને શાંતિથી ઊંઘ આવશે. અપર્ણા બોલે કે હિરલ તેનો વિરોધ કરે, કોઈ વાતમાં સંમત ન થાય. આજે અપર્ણા અને હિરલ વચ્ચે વાતનો અંત આવતો ન હતો. હિરલ પોતાનો કક્કો સાચો કર્યા વગર મમ્મીને છોડવાની નહોતી. આખરે અપર્ણાએ નમતું જોખ્યું, બેટા તું સાચી, ભૂલ મારી હતી. હિરલ રાજી થઈ પોતાના રૂમમાં જઈ ખાટલામાં પડતું મૂક્યું. અપર્ણા ભાંગી પડી હોય તેવું લાગ્યું. ધીરા ડગલે ખાટલા તરફ ગઈ અને લંબાવ્યું. આજે જીવનમાં તેની પાસે શું નથી? માઇક્રોબાયોલોજી લઈને પીએચડી કરીને પછી એલ્ફિન્સ્ટન કોલેજમાં પ્રોફેસર બની. વર્ષોના સુંદર કામ પછી સારામાં સારો હોદ્દો મળ્યો. પૈસાની કોઈ કમી નહોતી. ઇજ્જત અને સન્માન કાર્ય દ્વારા મળ્યા હતા. તો પછી ફરિયાદ શાની છે? દીકરી કેમ દરેક વાત પર બળવો પોકારે છે? અપર્ણા જાણતી હતી એનું કારણ. ચૂપ રહેવામાં તેને ડહાપણ દેખાતું હતું. અપર્ણા અને અભિષેક માતા અને પિતાના આશીર્વાદ મેળવીને પરણ્યા હતા. લગ્ન પછી ફરવા નૈનીતાલ જઈ આવ્યા. અપર્ણા સુંદરતાની પ્રતિમા હતી. અભિષેક તેની આગળ ઝાંખો લાગતો. પીએચડી ભણેલો હતો. સુંદર પ્રોફેસરની નોકરી હતી. અપર્ણા માસ્ટર પૂર્ણ કરીને પરણી ગઈ. શરૂઆતના વર્ષોમાં નોકરી કરવાનો ઈરાદો નહોતો. લગ્નને વર્ષ પૂરું થાય તે પહેલાં મા બની. હિરલ માતા જેવી સુંદર હતી. અભિષેક કામમાં મશગુલ રહેતો. જ્યારે પણ અપર્ણા સાથે બહાર ફરવા કે પાર્ટીમાં જાય ત્યારે અપર્ણા આકર્ષણનું મધ્યબિંદુ બનતી. અભિષેક કશું બોલી શકતો નહોતો. મનમાં ધૂંધવાતો હતો. સાચું કહું તો તેને અપર્ણાની અદેખાઈ આવતી. અભિષેકની કમાણી સરસ હતી. તેને કારણે અપર્ણાએ નોકરી કરવાની જરૂર ન પડી.
અપર્ણાનું રૂપ, તેની કમનીયતા, તેની સાડી પહેરવાની ઢબ સૌને ગમતા. તેની રસોઈના બે મોઢે વખાણ થતા. અપર્ણા માની શકતી નહોતી કે અભિષેક ખુશ થવાને બદલે ઈર્ષા કેમ કરે છે. લગ્ન થયા તે પહેલાં અભિષેક અપર્ણાના વખાણ કરતા થાકતો નહોતો. ઘરે આવી નાની નાની બાબતોમાં અપર્ણા સાથે ઝઘડો કરતો. અપર્ણા વિચાર કરતી, અભિષેકનું વર્તન કેમ બદલાઈ ગયું? જે અભિષેક પોતાને ખૂબ નસીબદાર માનતો, દેખાવમાં સુંદર અપર્ણા જેવી પત્ની મેળવી પોતાની જાતને ભાગ્યશાળી માનતો, કિંતુ હવે અપર્ણાની પ્રશંસા નડતી. તેના કારણે લઘુતા ગ્રંથિ બંધાઈ ગઈ, જે ઝઘડામાં પરિણમતી. અંતે અપર્ણા અને અભિષેક છૂટા પડ્યા. અપર્ણા ત્રાહિમામ થઈ ગઈ. છૂટાછેડા મળતા વાર ન લાગી. પ્રશ્ન થયો, હિરલનું શું? અભિષેક સાથે છૂટાછેડાનો ચુકાદો આવ્યો ત્યારે દીકરી નાની હોવાના કારણે હિરલ માતા સાથે રહે એવું નક્કી થયું. અપર્ણા ખૂબ ખુશ થઈ. અપર્ણાએ પગભર થવાનો નિર્ણય લીધો. અભિષેક સાથે સમજૂતી કરી, મારું પીએચડી થાય ત્યાં સુધી હિરલને તું રાખ. અભિષેક ખુશ થઈ ગયો. તેને દીકરી વહાલી હતી. હિરલ ભલે અભિષેક પાસે રહેતી, કિંતુ જ્યારે પણ સમય મળતો ત્યારે અપર્ણા તેને ઘરે લાવતી, તેને લાડ કરતી. હિરલ મન ન હોય છતાં પપ્પા પાસે પાછી જતી. અપર્ણાને દુઃખ થતું, પણ ભણવાનું અનિવાર્ય હતું. મહેનત પણ પુષ્કળ કરતી. નસીબ સારા હતા કે તેના પપ્પા અને મમ્મીની સાથે રહેતી, જેને કારણે ખર્ચ બહુ ન આવતો. પપ્પા, માફ કરજો, હમણાં તમારા પૈસા વાપરું છું, પણ કમાઈશ ત્યારે બધા પાછા આપી દઈશ. પપ્પા કહેતા, બેટા તું ચિંતા ન કર, તારું ભવિષ્ય બનાવ. અંતે પીએચડીની ઉપાધિ મેળવી. અપર્ણાએ ભણવા ખાતર ભોગ આપ્યો. કામ પૂરું થયું. પળનો વિલંબ કર્યા વગર હિરલને લઈ આવી. હિરલ પાંચ વર્ષ મમ્મી વગર પપ્પા અને નવી મમ્મી સંગે રહી.
તેના મનમાં ગાંઠ પડી ગઈ, મમ્મીએ પોતાના સ્વાર્થ ખાતર મારા બાળપણના અમૂલ્ય વર્ષ મને તરછોડી. આજે હિરલ વીસ વર્ષની થઈ, પોતાની મમ્મીને માફ કરી શકતી નથી. બસ આ કારણ હતું, તેને કારણે હિરલ મમ્મી સાથે હંમેશા તોછડાઈથી વાત કરતી. મમ્મી તેની બધી વાત માનતી, તેનું બેહુદું વર્તન સહન કરતી. હિરલ કોઈ વાતે સંધિ કરવા તૈયાર નહોતી.